નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર બે જૈવિક વર્ગીકરણનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં પ્રોટિસ્ટા સૃષ્ટિ વિશે અભ્યાસ કરીએ છીએ. પ્રોટિસ્ટા સૃષ્ટિની અંદર આપણને ખબર છે તેમાં પાંચ જૂથનો સમાવેશ કરવામાં આવે છે, જેને યાદ રાખવા માટે આપણે C D E S P જેવા શબ્દોનો ઉપયોગ કરેલો, જેમાં C for Chrysophyta, D Dinoflagellates, E Euglenoids, S slime mould અને પી પ્રોટોઝોઆસ એટલે કે પ્રજીવ. આમ પાંચ જૂથો પૈકી ગયા લેક્ચરની અંદર આપણે પ્રોટિસ્ટાના સામાન્ય લક્ષણો તેમજ ક્રાઇઝોફાઇટાના લક્ષણો વિશે અભ્યાસ કરી ચૂક્યા છે. હવે આ લેક્ચરની અંદર આપણે બીજા બે જૂથનો અભ્યાસ કરીશું, એક ડાયનાફ્લેજેટ્સ અને આના પછી યુગ્લિનોઇડ્સનો અભ્યાસ કરીશું. અહીંયા ડાયનાફ્લેજેટ્સ ડાયનાફ્લેજેટ્સની વાત કરીએ આપણે તો તેના નામની અંદર જ એક લક્ષણ આપણને મળી જાય. ડાયનાફ્લેજેટ્સ, ડાય એટલે કે બે અને ફ્લેજેટ્સ ફ્લેજેલા એટલે કે કસાઓ, બે કસાઓ ધરાવતા જે લક્ષણ છે એ લક્ષણ તેના નામની અંદર જ સમાવેશ છે, તેથી આપણે યાદ રાખવા માટે પણ સરળતા રહેશે. જોઈએ તેના લક્ષણો કે આવા ડાયનાફ્લેજેટ્સના જે સભ્યો છે તે મોટા ભાગે દરિયાઈ વાસી છે તેમજ પ્રકાશ સંશ્લેષી છે. મોટા ભાગે, બધા જ નહીં મિત્રો, ધ્યાન રાખવાનું અહીંયા કે કેટલાક કેટલાક તેના સભ્યો એ ફ્રેશ વોટર એટલે કે મીઠા પાણીની અંદર પણ વસવાટ કરતા હશે. આમ મોટા ભાગે દરિયાવાસી અને પ્રકાશ સંશ્લેષી સજ સભ્યો ડાયનાફ્લેજેટ્સના સભ્યો તરીકે ઓળખાશે. આ ઉપરાંત તેની અંદર વિવિધ રંગી રંજક દ્રવ્યકણો જોવા મળે છે. પીળા રંગના, લાલ, ભૂરા, લીલા કે જાંબલી, આમ વિવિધ રંગના રંજક દ્રવ્યકણો જોવા મળે છે. અને આવા રંજક દ્રવ્યકણોને પ્રમાણને આધારે ડાયનાફ્લેજેટ્સના જે પ્રાણીઓ છે એ વિવિધ રંગી જોવા મળે છે, જુદા જુદા રંગના જોવા મળે છે અને આવા રંજક દ્રવ્યકણોને કારણે જ તે પ્રકાશ સંશ્લેષીનું લક્ષણ પણ જોવા મળે છે. ત્યાર પછીનું લક્ષણ જોઈએ આપણે કોષ દિવાલ વિશે કે ડાયનાફ્લેજેટ્સ ડાયનાફ્લેજેટ્સના કોષ દિવાલ ઉપર, એના બહારના આવરણ, ઉપરના આવરણ પર સેલ્યુલોઝની બનેલી તકતી જેવી રચનાઓ જોવા મળે છે. મિત્રો, સેલ્યુલોઝ એ પોલિસેકેરાઇડ દ્રવ્ય છે, જેનો અભ્યાસ આપણે આગળ કરીશું.
અહીંયા એટલે સેલ્યુલોઝની બનેલી તકતી, અક્કડ તકતી, સખત અક્કડ સ્ટફ તકતીનું બનેલું છે, જે કવચ સ્વરૂપે, રક્ષણ સ્વરૂપે પૂરું પાડવાનું કાર્ય કરે છે. આમ કોષ દિવાલની બહારની બાજુએ અક્કડ સેલ્યુલોઝની બનેલી તકતીઓ જોવા મળે છે. એક લક્ષણ થશે તેનું. ત્યાર પછીના લક્ષણ અગાઉ કીધું તેમ કે ડાયનાફ્લેજેટ્સ, ડાય એટલે બે, ફ્લેજેટ્સ એટલે કસાઓ, બે કસાઓ ધરાવે છે. બે કસાઓ પૈકી એક કસા આયામ છે. આ અહીંયા આ એક કસા છે, એ કસા આવી રીતે આમ આયામ રીતે ગોઠવાયેલી જોવા મળે છે, જ્યારે બીજી કસા આડી જોવા મળે છે. એટલે કે આ જે સેલ્યુલોઝની બનેલી તકતીઓ છે એ તકતીની વચ્ચે આડી ગોઠવાયેલી આવી કસાઓ જોવા મળે છે. આમ બે કસા ધરાવે છે, એક કસા આયામ રીતે જોવા મળે છે, જ્યારે બીજી કસા સેલ્યુલોઝની બનેલી તકતીઓની વચ્ચે આડી ગોઠવાયેલી જોવા મળે છે. મિત્રો, લક્ષણ યાદ રાખજો, ડાયનાફ્લેજેટ્સ છે, તેનું નામ છે ડાય એટલે બે, ફ્લેજેટ્સ ફ્લેજેલા એટલે કસાઓ, બે કસા ધરાવતા પ્રાણીઓ, જે તેના નામ ઉપરથી જ એક લક્ષણ આપણને પ્રાપ્ત થઈ શકે, જે ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પણ પૂછી શકાય. ત્યાર પછીના લક્ષણની અંદર જોઈએ આપણે કે રાતા રંગના ડાયનાફ્લેજેટ્સ, કે જેને આપણે ગોનિયોલેક્સ તરીકે ઓળખીશું, આવા ગોનિયોલેક્સ પાણીની અંદર અનેક વખત ઝડપથી વિભાજિત થઈ જાય છે. એટલે કે બહુગુણનનો તબક્કો અહીંયા જોવા મળે છે અને અનેક વખત ઝડપથી વિભાજિત થઈ તેની સંખ્યામાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો કરે છે, જેને કારણે સમુદ્રના પાણી રાતા રંગના જોવા મળે છે અને તેને પરિણામે જ આવા વિસ્તારને રાતા પાણીના ભરતી અને ઓટના વિસ્તાર તરીકે ઓળખાય છે, રેડ ટાઇડ્સ તરીકે તેને આપણે ઓળખીએ છીએ. એટલે કે રાતા રંગના ડાયનાફ્લેજેટ્સને કારણે જ રેડ ટાઇડ્સનું નિર્માણ થાય છે. રેડ ટાઇડ્સમાં એટલે કે ગોનિયોલેક્સ એટલે કે રાતા રંગના ડાયનાફ્લેજેટ્સ, આવા સજીવોને કારણે કેટલાક માછલી અથવા તો દરિયાઈ પ્રાણીઓ નાશ પામે છે. કારણ રાતા રંગના ડાયનાફ્લેજેટ્સ, સ્પેશિયલી કહીએ ગોનિયોલેક્સ, એ ચોક્કસ પ્રકારના વિષ દ્રવ્યોનો સ્ત્રાવ કરે છે, જેને કારણે માછલી કે દરિયાઈ પ્રાણીઓને મારી નાખે છે. હા મિત્રો, ગોનિયોલેક્સ એના ઉદાહરણ તરીકે જોઈશું. આ ઉપરાંત બુક્સની અંદર ઉદાહરણ આપ્યા છે, તે ઉપરાંત વધારાના જે નીટમાં ઉપયોગી બને તેવા ઉદાહરણ આપણે અહીંયા જોઈએ કે એક છે નોટિક્યુલા, the night light તરીકે ઓળખાય છે, ગ્લેનોડિયમ, પેરિડિયમ, જીમ્નોડિયમ અને ગોનિયોલેક્સ, આ વિવિધ તેના ઉદાહરણ છે. આવા ઉદાહરણોનો અભ્યાસ કરવો હોય, તેની ઇમેજ દેખવી હોય તો ગૂગલ પર સર્ચ કરી આપણે એને અભ્યાસ કરી જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ડાયનાફ્લેજેટ્સ જૂથનો અભ્યાસ કર્યા બાદ પ્રોટિસ્ટાના ત્રીજા જૂથ યુગ્લિનોઇડ્સનો અભ્યાસ કરીએ. યુગ્લિનોઇડ્સના સભ્યો મોટા ભાગે મીઠા પાણીમાં સ્થગિત પાણીની અંદર વસવાટ કરે છે. સ્થગિત એટલે વહેતું ના હોય તેવું.
ઉદાહરણ તરીકે ખાબોચિયા, તળાવ વગેરે સ્થગિત પાણીની અંદર આવા યુગ્લિનોઇડ્સના સભ્યો વસવાટ કરે છે. યુગ્લિનોઇડના પ્રાણીઓમાં કોષ દિવાલ કોષ દિવાલ જોવા મળતી નથી, પરંતુ કોષ દિવાલને બદલે પ્રોટીન સભર એટલે કે પ્રોટીનથી પ્રોટીનયુક્ત હોય તેવું આવરણ જોવા મળે છે. પ્રોટીનથી યુક્ત હોય તેવું આવરણ જોવા મળે છે, જેને આપણે છાદી તરીકે ઓળખવામાં આવે છે. અને તેને જ કારણે આવા જે પ્રાણીઓ છે એ સરળતાથી વળી શકે તેવું સ્વરૂપ દર્શાવે છે, એટલે કે ફ્લેક્સિબલ હોય છે. મિત્રો, ફરી એકવાર ધ્યાન રાખવાનું લક્ષણ, યુગ્લિનોઇડના પ્રાણીઓ કોષ દિવાલ જોવા મળતી નથી, કોષ દિવાલનો અભાવ હોય છે, પરંતુ કોષ દિવાલના સ્થાને પ્રોટીન સભર આવરણ જોવા મળે છે, જેને આપણે છાદી તરીકે ઓળખીએ છીએ, જે તેની ફરતે આવે છે અને પ્રાણીઓને ફ્લેક્સિબિલિટી એટલે કે વળી શકે તેવા લક તેવું સ્વરૂપ ધારણ કરવામાં છાદી મદદરૂપ થાય છે. ત્યાર પછી કસા. અહીંયા પણ કસા બે પ્રકારની છે, એટલે બે હોય છે. એક કસા ટૂંકી જોવા મળે છે, જ્યારે બીજી કસા લાંબી આવેલી હોય છે. ટૂંકી કસા, જેને આ ટૂંકી કસા જોવા મળશે આપણને, જ્યારે લાંબી કસા અહીંયા આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ. એટલે બે પ્રકારની કસા જોવા મળશે, ટૂંકી કસા અને લાંબી કસા. ત્યાર પછીના લક્ષણ જોઈએ આપણે પોષણ લક્ષણ. મિત્રો, યુગ્લિનોઇડ્સના પોષણના લક્ષણની અંદર ધ્યાન રાખવા જેવી બાબત છે કે તે બંને પ્રકારની પોષણ પદ્ધતિ પરિસ્થિતિ અનુકૂળ દર્શાવી શકે છે. એમાં સ્વયંપોષી અને પરપોષી. સ્વયંપોષીની વાત કરીએ, જો સૂર્યપ્રકાશની હાજરી હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ પોતાનો ખોરાક નિર્માણ કરે છે, જે સ્વયંપોષીનું લક્ષણ દર્શાવશે. જ્યારે સૂર્યપ્રકાશની ગેરહાજરી હોય ત્યારે નાના સૂક્ષ્મજીવોનું ભક્ષણ કરી અને પરપોષીનું વર્તણૂક દર્શાવે છે. આમ આ જે પ્રાણીઓ છે તે બંને પ્રકારની પોષણ પદ્ધતિ અહીંયા જોવા મળશે. ત્યારબાદનું લક્ષણ જોઈએ આપણે કે રંજક દ્રવ્યકણો. અહીંયા રંજક દ્રવ્યકણો વિશેષતા દર્શાવે છે કે ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં હોય તેવા રંજક દ્રવ્યકણોને એકરૂપ હોય તેવા રંજક દ્રવ્યકણો અહીંયા જોવા મળે છે. આમ યુગ્લિનોઇડના લક્ષણોની ફરી એકવાર આપણે જોઈએ તો સ્થગિત મીઠા પાણીમાં જોવા મળે છે, કોષ દિવાલનો અભાવ હોય છે, જેને બદલે પ્રોટીન સભર આવરણ જોવા મળે છે, જેને છાદી કહીશું આપણે, જે ફ્લેક્સિબિલિટી પૂરી પાડે છે. આ ઉપરાંત કસાઓ બે ટાઈપની જોવા મળે છે, એક ટૂંકી કસા, બીજી એક લાંબી કસાઓ જોવા મળે છે. પોષણ પદ્ધતિ બે પ્રકારની છે. જો સૂર્યપ્રકાશની હાજરી હશે તો પ્રકાશ સંશ્લેષણ દ્વારા સ્વયંપોષી હશે અને સૂર્યપ્રકાશની ગેરહાજરી હશે તો નાના સૂક્ષ્મજીવોનું ભક્ષણ કરે છે.
અને પરપોષી વર્તણૂક દર્શાવશે. રંજક દ્રવ્યકણો ઉચ્ચ કક્ષાની વનસ્પતિને અનુરૂપ હશે. આમ યુગ્લિનોઇડ્સના ઉદાહરણો તરીકે આપણે જોઈએ તો યુગ્લિનોઇડ્સની અંદર જ એક ઉદાહરણ તો આપણને મળી જશે, જે યુગ્લિન યુગ્લિના તરીકે જોવા મળશે. આ ઉપરાંતના ઉદાહરણની અંદર ફ્રેક્સ, યુટેરપિટિયા, ટ્રેકિલામોનાસ અને પેરાનોમા જેવા ઉદાહરણ અહીંયા આપણે રજૂ કરી શકીએ. બુક્સમાં આપેલા ના હોય તો આવા પ્રાણીઓની ઇમેજ અથવા તો તેનો અભ્યાસ કરવો હોય તો ગૂગલ પર સર્ચ કરીને બી આપણે અભ્યાસ કરી શકીએ છીએ. Thank you.